માતાવાડી વિસ્તારમાં છેલ્લા 15 વર્ષથી ચાલતી સર્વશ્રેષ્ઠ શૈક્ષણિક સંસ્થા એટલે Om Education. મિત્રો, તેનું કારણ છે શિક્ષકોની સર્વશ્રેષ્ઠ, કાયમી અને અનુભવી ટીમ દ્વારા શ્રેષ્ઠ પ્લાનિંગ, વીકલી ટેસ્ટ અને રાઉન્ડ ટેસ્ટ દ્વારા બાળકોનું સતત મૂલ્યાંકન. નબળા બાળકોને અલગથી રિવિઝનની વ્યવસ્થા તો ખરી જ. બાળકોની પ્રોગ્રેસ વિશે વાલીને મીટિંગ દ્વારા આપવામાં આવતી જાણકારી, બાળકો પર રખાતું વ્યક્તિગત ધ્યાન, રિવિઝન અને વાંચનની વિશેષ સુવિધા. આપણા વિસ્તારમાં દર વર્ષે સૌથી વધુ A1 અને A2 grade આપતી સંસ્થા એટલે ઓમ. તો શું વિચારો છો વાલી મિત્રો? આજે જ આપના બાળકનો પ્રવેશ ઓમ એજ્યુકેશનમાં કરાવો, કારણ કે ઓમ છે તો ભરોસો છે.